નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. આજ રોજ ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા કમલમ ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સંમેલનનો મુખ્ય મુદ્દો હતો કે ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીના રાષ્ટ્ર નિર્માણમાં પ્રદાન તથા congress દ્વારા તેમનું જીવનના વિવિધ સ્તરે થયેલા અપમાન અને ભાજપ દ્વારા ડૉક્ટર આંબેડકરજીને આપવામાં આવેલ સન્માનની તુલનાત્મક ચર્ચા તથા ભાજપ દ્વારા બંધારણ પ્રત્યે જે આદર દર્શાવ્યો છે તે બાબતે જિલ્લાનું પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર મુખ્ય વક્તા તરીકે આત્મારામ પરમાર, કે જેઓ પૂર્વ કેબિનેટ મંત્રી, ગુજરાત સરકાર, તો સાથે જ પ્રકાશભાઈ ચંદ્ર, કે જેઓ સંયોજક છે પ્રશિક્ષણ સેલ ગુજરાત પ્રદેશના, તેઓ મુખ્ય વક્તા હતા. બંને કમલમ ખાતે પધાર્યા હતા અને એમણે પોતાના વક્તવ્યની અંદર પ્રેસ મીડિયાને સંબોધતા શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ એકમ દ્વારા દરેક જિલ્લા યુનિટોમાં પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનોનું આયોજન થયું છે. તેવી રીતે નવસારી ખાતે પણ પ્રબુદ્ધ નાગરિકોનું આજે સંમેલન છે, જેમાં ખાસ કરીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું congress દ્વારા સતત થયેલું અપમાન, એમના જીવનકાળ દરમિયાન એમના થયેલા અપમાનો, અવમાનોના પ્રસંગો અને સિલસિલાઓથી જાગૃતને જાગૃતિ આવે, લોકોમાં માહિતી મળે અને ભારતીય જનતા પાર્ટીએ એમના જીવનકાળ દરમિયાન અને ત્યાર પછી પણ એમને સન્માનિત કરવાના જે પ્રયત્નો કર્યા હતા એ અંગેના શ્રેણીબદ્ધ દાખલાઓ સમગ્ર જનસમાજમાં આજે હયાત છે. ત્યારે આવા તુલનાત્મક અભ્યાસ કરીને ના પ્રબુદ્ધ નાગરિકોના દ્વારા લોકો સુધી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો પ્રેમ, લગાવ અને સંવિધાન પ્રત્યેની ભારતીય જનતા પાર્ટીની જે લાગણી છે, જે પ્રેમ છે, એને ઉજાગર કરવાનો આજે આ નવસારી ખાતે એક પ્રયત્ન થઈ રહ્યો છે અને એના અનુસંધાનમાં આજે નવસારીના આ કાર્યક્રમમાં અમે હાજરી આપી છે. આપ સૌને ફરીથી જય ભીમ, જય ભારત.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો.
તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નમસ્કાર. આજે નવસારીના પ્રબુદ્ધ નાગરિક નાગરિક સંમેલનમાં માનનીય આત્મારામજી પરમારજી સાથે આવવાનો એક મોકો મળ્યો છે. એકચ્યુઅલી ભારતીય જનતા પાર્ટી દ્વારા આખા દેશમાં આંબેડકરજીનું જીવન એ લોકો સામે આવે અને જીવન એટલા માટે સામે આવવું જોઈએ કે જે વિષય અત્યારે દેશમાં એક નેરેટિવ ચાલે છે કે ભારતીય જનતા પાર્ટી આંબેડકરજી સાથેના જે પ્રકારનું લગાવ ધરાવે છે, એકચ્યુઅલી એ ખોટું છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે આંબેડકરજીના જીવનમાં આપણે એક નજર ફેરવીએ તો જેટલું અપમાન કોંગ્રેસે કરેલું છે એટલું અપમાન શાયદ એમના જીવનમાં કોઈ નથી કર્યું, અને એ પહેલું લોકો સુધી પહોંચે. એકચ્યુઅલી આંબેડકરજીને ચૂંટણી હરાવવાનો મામલો હોય, આંબેડકરજીને ભારત રત્નથી દૂર રાખવાનો મામલો હોય, આંબેડકરજીને સન્માનની વાત હોય, કોઈ પણ પ્રકારના સન્માનની વાત હોય, એમને જે એમને મૃત્યુ પછી પણ જો જમીન આપવા માટે પણ કોંગ્રેસ તૈયાર નહીં હોય, એવા ઘણા બધા વિષયો છે. એને લઈને જો લોકો સુધી પહોંચવું હોય તો અમારો આ કાર્યક્રમ છે, એક પુણ્ય સ્મરણ છે આંબેડકરજીનું, એને યાદ કરીને એમના સારા પહેલુઓને જીવનમાં ઉતારીને અને એમની સાથે જે અન્યાય થયો છે લોકોને બતાવીને આ એક કાર્યક્રમ આખા દેશભરમાં ભારતીય જનતા પાર્ટીની ચાલી છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આંબેડકરજી એકસો ચાલીસ કરોડ લોકોના એક આદર્શ મહામાનવ છે અને ફક્ત કોઈ એક જાતિ, એક પ્રાંત, એક ભાષાના નથી, સંપૂર્ણ સમાજના, સંપૂર્ણ ભારતના છે. એ વિષયને અમે લોકો સુધી લઈ જઈએ અને લોકોના હૃદય સુધી લઈ જઈએ આંબેડકરજીને, એ હેતુથી ભારતીય જનતા પાર્ટીએ આ એક કાર્યક્રમનું આયોજન કરેલું છે.
તો આ પ્રમાણે આજરોજ ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ત્યાં પહોંચ્યા બાદ મોટે ભાગે તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જ હતા. પ્રબુદ્ધ નાગરિકોની સંખ્યા ન માત્ર બરાબર હતી કહી શકાય અથવા તો નહોતા એમ સ્પષ્ટપણે કહી શકાય છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।